bhavnagarના માણેકવાડી વિસ્તારમાં બકરી ઈદમાં પ્રાણીના અવશેષો ફેંકનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. પ્રાપ્ત થતી માહિતી મુજબ માણેકવાડી વિસ્તારમાં બકરી ઈદના દિવસોમાં પ્રાણીના અવશેષો ફેંકવામાં આવ્યા હતા. તે અવશેષો કૂતરાઓ દ્વારા આસપાસના લોકોના પ્લોટમાં લઈ જતા લોકો પરેશાન થતા બનાવની જાણ ઘોઘા રોડ પોલીસ મથકના પીઆઈને કરવામાં આવી હતી અને અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ પ્રાણી અવશેષ ફેંકનાર વ્યક્તિ ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ લોકોએ લખવાવાળાએ લખ્યું અને બોલવાવાળાએ સોશિયલ મીડિયામાં પોતાના તર્ક વિતર્ક દ્વારા બોલવામાં આવ્યું, પણ સમય સૂચકતા દર્શાવીને ઘોઘા રોડ પોલીસે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીને સાચા ગુનેગારને સામે લાવીને જે લોકો પોતાના મનના ઘોડા દોડાવી રહ્યા હતા તેમને કાયદા અને વ્યવસ્થાની રીતમાં ખરો જવાબ આપીને માણેકવાડીમાં પ્રાણી અવશેષ ફેંકનાર ઘનશ્યામભાઈ બાબુભાઈ ચૌહાણને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. જ્યારે આ મામલાની પોલીસે પૂછપરછ કરતા તેઓ bhvnagar મહાનગરપાલિકામાં ફરજ બજાવતા હોય અને સફાઈ કામદાર તરીકે એક મુસ્લિમ પરિવાર દ્વારા આ પ્રાણીનો અવશેષ યોગ્ય જગ્યાએ ફેંકવા મોકલ્યા હતા, પણ ઘનશ્યામભાઈ આ પ્રાણી અવશેષ માણેકવાડી વિસ્તારમાં જ ફેંક્યા હતા તેવું તેણે કબૂલ કર્યું, જેના પગલે ઘનશ્યામભાઈ ઉપર પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. sandhi jagruti news, તંત્રી જાહિદ મધરા, bhavnagar.
ઘટના બની હતી માંસ અને ચામડું ફેંકવાની, શું આખો વિષય છે? એફઆઈઆર નોંધાયા પછી શું તપાસ થઈ?
બે દિવસ પહેલાં જે ઘટના બની માંસના ટુકડા નાખવા બાબતે, એ બાબતમાં તપાસ કરી સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોના આધારે એક માણસ અહીંયા નાખતો આવતો દેખા દેખાય છે. એ અહીંયા નાખી ગયા છે અને જેમના ઘરેથી નાખવા આવ્યા એમણે આપ્યું નાખવા માટે અને અહીંયા આવીને નાખી ગયા છે. એ મૂળ વ્યક્તિ ઘનશ્યામભાઈ ચૌહાણ છે, એ અહીંનો જ રહેવાસી, જમના જમના કુંડને જમના કુંડના રહેવાસી છે.
સાહેબ, આ કોઈ સરકારી ગાડીમાં એવું જાણવા મળ્યું હતું કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ગાડી હતી, એમાં નાખવામાં લઈને નીકળ્યા હતા, બીજે નાખવા જવા?
ના સર, ના ના એવું નથી. એ પોતાની ટુ વ્હીલર લઈને આવ્યા હતા અહીંયા નાખવા માટે. તપાસ ચાલુ છે બાકી.